Surendranagar જિલ્લાના ચોટીલામાં જય ચામુંડા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના ઉઠામણાની આશંકાએ રોકાણકારોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ સોસાયટીના સંચાલકોએ કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવી પલાયન કરી લીધું હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સોસાયટીએ દૈનિક બચત યોજના શરૂ કરી મહિનાઓ સુધી લોકો પાસેથી રૂપિયા ઉઘરાવ્યા, પરંતુ યોજના પૂરી થયા બાદ પણ રોકાણકારોને તેમના રૂપિયા પરત કરવામાં આવ્યા નથી. રોકાણકારોએ જ્યારે પોતાના રૂપિયાની માંગણી કરી તો સંચાલકો ગલ્લા તલ્લા કરવા લાગ્યા અને યોગ્ય જવાબ આપવાને બદલે ટોળમટોળની નીતિ અપનાવી.
કુંડાળું કાઢ્યું છે.
પૈસા દેતા જ નથી. કેદુના બાકી 58થી 60,000 જેવા બાકી છે. 10,000 આપ્યા, હવે કેદુના લબડાવે છે. મારી જેવા 575 છે ને કોઈને દેવાનું કઈ સમજતા નથી. ટાઈમ દે ખાલી, આજ દઉં કાલ દઉં કાલ દઉં.
એટલે તમે કઈ રીતે પૈસા એમાં આપતા?
હું ડેલી જમા અકાઉન્ટ હતું મારે, જમા લેખે લેવા નતું. તો આવું જાણવા મળ્યું ને કે આવા 2-3 જણાને પણ ઘણાને આપતા જ નથી, એટલે પછી મેં બંધ કર્યું જમા કરવાનું.
અત્યારે પૈસા દેવાનું શું કહે છે?
અત્યારે મને હમણાં થોડાક દિવસ પહેલા 10,000 આપ્યા હતા. હવે એ કે તમને અમે આપશું. અર્જનભાઈ ખુદ કહેવા આવ્યા હતા, એ ને ઓલા હરેશભાઈ અમારે કે જે લેવા આવતો હતો ને એ કે અમે દઈશું તમને, પણ કાંઈ દીધા નથી.
આપણે પૈસામાં ફસાણા છીએ. આપણે દિવાળી મોઈની ડાયરી પૂરી થઈ ગઈ છે. દિવાળી પછીના આપણને વાયદા કરે છે. આ દિવાળી હોય ગઈ એને 5 મહિના થયા.
તમે કઈ રીતે પૈસા જમા કરતા?
આ રોજના 200 રૂપિયા આપણે જમા કરાવતા હતા.
અને હવે ક્યાં સીવડાય લોકો?
હવે એ લોકો અત્યારે કોઈ છે નહીં.
એની ઓફિસે તાળા મારી દીધા
ઓફિસે માણા બેઠો હોય છે, નકરા વાયદા આપે છે આપણને.
અને જે મેન માણસ એ ભેગો થાય છે.
મેન માણા આપણને નથી ભેગો થયો. જે ડાયરી લેવા આવતો હતો એ આપણને નકરા વાયદા જ દેતો હતો, અઠવાડિયા 15 દી, અઠવાડિયા 15 દીના.
હા, કેટલા કરોડનું ફુલેકું ફેરવ્યું એવું લાગે છે?
એ તો જાજુ હોય છે બધું.